HM કિચનમાં આજે આપણે બનાવીશું બટેટાની વેફર, જે બારે મહિના આપણે સ્ટોર કરી શકીએ છીએ અને જ્યારે પણ તમારે ખાવી હોય ત્યારે તમે તેને તળી અને તેનો સ્વાદ માણી શકો છો. તો મેં સૌપ્રથમ બટેટા લીધા છે, તેને છોલી અને આ રીતે જે પ્લેન મશીન આવે છે વેફરનું, તેમાં હું આ રીતે પ્લેન વેફર પાડી રહી છું. તો આ રીતની તમારે જે વેફર થાય તે વેફરને આપણે ડાયરેક્ટ પાણીમાં એડ કરતું જવાનું છે, જેથી કરીને વેફર કાળી ના થાય. ત્યારબાદ તેને 5થી 6 પાણીમાં એકદમ સરસ ધોઈ નાખવાની. ધોયા પછી એક તપેલામાં તમે જોયું કે મેં વેફર પાડતી હતી ત્યાં સુધી પાણી ઉકળવા મૂકી દીધું હતું. તો પાણી ઉકળી ગયું છે. ત્યારબાદ મેં મીઠું એડ કર્યું. તો મીઠું એડ કરવાથી પાણી થોડું ધીમું થઈ ગયું. હવે ફરીથી પાણી ઉકળશે અને થોડું મેં અહીં ફટકડી એડ કરી છે, જેથી એકદમ સફેદ વેફર તૈયાર થશે અને એકદમ સોફ્ટ પણ તૈયાર થશે. તો હવે તે પાણીની અંદર આપણે જે વેફરને ધોઈ અને રાખી હતી તેને એડ કરી દેવાની. તો જેટલી પણ વેફર રાખી છે તેમાંથી તમારા વાસણની અંદર જેટલી સમાય તેટલી આપણે એડ કરતું જવાનું અને તેને બાફતું જવાનું. તો પહેલું તપેલું આપણે જે આ રીતે વેફર તૈયાર કરશું તેમાં થોડી વાર લાગશે મિત્રો. ત્યારબાદ પાણી ઉકળેલું હશે તો તમે બીજી વેફર મૂકશો તો એકદમ સરસ અને ફટાફટ તૈયાર થઈ જશે. તો હવે આને આપણે થાળીથી ઢાંકીને મૂકીએ તો 5 મિનિટ જ તમારે બફાવા દેવું પડશે. 5થી 7 મિનિટ પછી જોઈએ તો ઓલમોસ્ટ વેફર બફાઈ ગઈ છે. તો પણ તમારે એક કે બે વેફરને બહાર લઈ અને ઠંડી કરી અને જોઈ લેવાનું કે ચડી ગઈ છે કે નહીં. આપણે આ વેફર 90% નહીં ચડવા દઈએ, 70% જેટલી જ વેફરને ચડવા દેવાની. અને ત્યારબાદ તેને આ રીતે ઝાલરની મદદથી તે સ્ટ્રેનરમાં લઈ લેવાની છે અને બધું જ પાણી નીચે નીતરી જાય તે રીતે નીચે એક વાસણ પણ રાખવાનું અને બધું પાણી નિતારી અને ત્યારબાદ આ વેફરને સૂકવવાની છે. તો સૂકવવામાં પણ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું, તમારે તડકે સૂકવવી હોય તો પણ કંઈ વાંધો નથી અને ઘરમાં સૂકવો તો પણ વાંધો નથી. હું અત્યારે આ બહાર તડકે આ રીતે સૂકવી રહી છું. તો પહેલાં આ રીતે બધી જ વેફરને આપણે મૂકી દઈએ, જેથી કરીને તેનું પાણી અથવા જે ગરમ છે તે છૂટી પડી જાય અને સિંગલ એક એક કરીને સૂકવવાની છે. તો તમે જોઈ શકો છો 2થી 3 દિવસમાં મારી વેફર એકદમ સરસ સુકાઈ ગઈ છે અને હું તમને તે તળીને પણ બતાવું છું. તો એકદમ સરસ અને ફટાફટ તળાઈ પણ જશે, તમારે વાર પણ નહીં લાગે અને એકદમ સફેદ વેફર પણ તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો કે સુકાયેલી પણ એકદમ સફેદ સરસ લાગે છે અને તળેલી પણ એકદમ સરસ સફેદ, ક્રન્ચી અને એક ક્રન્ચી છે, તેની સાથે સાથે સોફ્ટ પણ છે. તો એટલી સરસ વ્યવસ્થિત આપણી વેફર આ તૈયાર થઈ છે. તો તેની સાથે સાથે મિત્રો, હું તમને ડિઝાઇનવાળી પણ વેફર કરી અને બતાવીશ. તો આ ડિઝાઇનવાળી વેફર કરવા માટે મારે આ રીતનું મશીન છે, આપણે જે આકાવાળું મશીન આવે તેમાં બટેટાને આ રીતે ઊભું અને આડું એ રીતે બંને રીતે ખમણવાનું હોય છે. તો બટેટાને મોટા જ લેવાના અને ત્યારબાદ બટેટાના એકવાર આ રીતે ઊભું અને એકવાર આડું આ રીતે કરશું તો તમે જોઈ શકો છો કે વેફરમાં એકદમ સરસ જાળી પડી જશે અને એકદમ સરસ તૈયાર થશે. તો આવી જાળીવાળી વેફર પણ આપણે જે આગળ વેફર કરી તે જ રીતે તૈયાર કરીશું. આને પણ આપણે 12 મહિના સ્ટોર કરી શકીએ છીએ. તો આ વેફર જે થઈ છે તે વેફરને આ રીતે પાણીમાં એડ કરતા જઈએ અને ત્યારબાદ તેને ફરીથી ચોખ્ખું પાણી ના રહે ત્યાં સુધી 5થી 6 પાણીથી આ રીતે ધોવાની છે અને આ રીતનું એકદમ ચોખ્ખું પાણી થવું જોઈએ ત્યાં સુધી ખાસ ધોવાની. ફરી તેમાં તે જ પ્રોસેસ કરવાની છે મિત્રો, કે પાણી ઉકળી જાય ત્યારબાદ તેની અંદર આપણે વેફર એડ કરવાની છે અને વેફર એડ કરીએ ત્યારબાદ આ રીતે થોડું મીઠું એડ કરવાનું છે. અહીં મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવાનું કે તમે જ્યારે બીજી વાર વેફર નાખો ત્યારે ફરીથી થોડું મીઠું એડ કરવાનું. અને મેં આમાં પણ થોડી ફટકડી એડ કરી છે. હવે તમે જોઈ શકો છો કે આ વેફર એકદમ ફટાફટ થઈ જાય છે, એટલે 5 જ મિનિટ ઉકાળવાથી વેફર એકદમ સરસ ચડી ગઈ છે. તો હવે તેને આપણે સ્ટ્રેનરમાં લઈ લઈશું અને સ્ટ્રેનરમાં લીધા બાદ આ વેફરને પણ આપણે સરસ સૂકવી દઈશું. વેફર હંમેશા સિંગલ એક એક કરીને સૂકવવાની, જેથી કરીને બધી વેફર ભેગી ના થાય તેનું પણ આપણને ધ્યાન રાખવાનું. તો હવે આ વેફરને આપણે સૂકવી દઈએ અને આ જ રીતે જે પહેલાં આપણે સૂકવી હતી તે જ રીતે સિંગલ સિંગલ કરી અને સૂકવશું. તો મિત્રો, તમારે એકાદ બે દિવસ થોડુંક કામ પહોંચે, પણ તમને આખું વરસ જ્યારે વેફરની મજા લેવી હોય ત્યારે તમે તેને તળી અને લઈ શકો. આ રીતે સિંગલ છૂટી છૂટી સૂકવવાની. તો આ રીતે 3 દિવસ પછી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને પણ આપણે તળી અને જોઈ લઈએ.
તો આ વેફરમાં તેલ એટલું બધું નથી રહેતું અને એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. અને બાળકોને ડિઝાઇનવાળી વેફર વધારે ભાવતી હોય છે, તો બાળકોને પણ આ રીતે તળી અને વેફર દઈએ. તો મારી આ રીતની જાળીવાળી વેફર તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમને બેમાંથી કઈ વેફર વધારે ગમી તેનું પણ મને તમે કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તેમજ તમે મને લાઈક કરો, શેર કરો. તો આપણે ફરીથી નવા આવા આઈડિયા સાથે HM kitchen.